टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. તહેવારોની સિઝન ચાલી રહી છે, ગુરુ પુષ્ય નક્ષત્ર નજીકમાં છે, ધનતેરસ નજીકમાં છે અને એટલું જ નહીં, હવે લગ્ન સિરાની સિઝન પણ ચાલુ થવાની છે. એવામાં સોનું પોતાની તમામ સપાટી, તમામ હદ વટાવી રહ્યું છે. આજનો જે ભાવ છે એ 1,23,000 પર પહોંચ્યો છે. હવે આ ભાવ વધવા પાછળના પરિબળો કયા છે, કારણો કયા છે, શું આગામી સમયમાં સોનાનો ભાવ ડાઉન થશે કે હજુ 1.5 લાખ પર પહોંચી શકે છે અને પહોંચશે તો કેટલા સમયની અંદર પહોંચી શકે છે? આ તમામ સવાલોના જવાબ મેળવવા છે, આજ વિશે ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાયા છે સુનિલ ગણદેવીકર, જેઓ સોની વેપારી છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલો સવાલ એ કે એમસીએક્સ પર સોનાનો ભાવ અત્યારે ઓલ ટાઈમ હાઈ છે, આ વધવા પાછળના કારણો આપને કયા લાગી રહ્યા છે?
આ વધવા પાછળના કારણો ઇન્ટરનેશનલ જીઓપોલિટિક્સના હિસાબે છે. ટ્રમ્પ સાહેબ જે ટેરિફ વોર, ટ્રેડ વોરના થ્રુ બધા પર ખોટું વર્ચસ્વ જમાવવા જે માગે છે, એના માટે બિગ કન્ટ્રીએ ડીડોલરાઇઝેશન માટે પ્રયત્ન કરે છે અને વર્લ્ડની બધી જ સેન્ટ્રલ બેન્કો જે એટલે કે રિઝર્વ બેંક, જેમને ટ્રેઝરી બોન્ડ અમેરિકન ડોલરના લીધા હતા વર્ષ, 2 વર્ષ, 5 વર્ષની મુદતથી, એ જ્યારે મુદત પાકવા આવી છે તો એનો એનકેશ કરીને બધી બેન્કો સોનું લઈ રહી છે. એટલે ડોલરની કિંમત ડે ટુ ડે ઓછી થઈ રહી છે અને સોનાનો ડિમાન્ડ વધી રહ્યો છે. એટલે ડોલરની વેલ્યુ ઓછી થાય છે એટલે બધા દેશો તો ખરા જ, એ સિવાય પણ પ્રાઇવેટ ઇન્વેસ્ટર્સ લોકો ડોલર વેચી વેચીને સોનું લઈ રહ્યા છે. એટલે સોનાને સખત ડિમાન્ડ છે અને એ હિસાબે દિવસે નથી વધતા એટલે રાતે, એટલા રાતે વધે છે, રાતે ના વધે એટલા દિવસે વધી રહી છે. આટલા 50 વર્ષના અમારા લાઈફમાં આવી રીતે વધારો કોઈ દિવસે જોયો નહોતો. હા, દિવાળીના પહેલાં જ્યારે પુષ્ય નક્ષત્ર હોય, ધનતેરસ હોય, ત્યારે 15-20 દિવસ પહેલેથી ન્યૂઝપેપરમાં pre booking, pre booking, pre બુકિંગની જાહેરાતો ચાલતી હોય છે. પણ આ વખતે એક પણ વેપારીએ પ્રી બુકિંગની જાહેરાત કરી નથી. સામે કેશ આપીને પણ સોનું મળતું નથી તો પ્રી બુકિંગમાં પછી વેપારી લોકો રિસ્ક ઉઠાવવા નથી માગતા. એવી પરિસ્થિતિ હમણાં છે. આજે ચાંદીનો જે ભાવ છે 1,75,000, એમાં 10,000 વધારે આપીને પણ હાજર ડિલિવરી નથી, કારણ અમને લોકોને સામેથી મળતી નથી, અમે પણ ગ્રાહકોને આપી શકતા નથી. આવી પરિસ્થિતિ આ વખતે કપરી બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. લગભગ 50% ધંધો છેલ્લા 2-3 મહિનાથી જોઈએ તો 50%નો ધંધો છે અને છેલ્લા 6થી 8 મહિનામાં 60થી 70% જેટલો સોનામાં અને ચાંદીમાં ગ્રોથ થયેલો છે. આવી પરિસ્થિતિમાં ધંધો દિવાળીમાં આવતીકાલે પુષ્ય નક્ષત્ર છે, પણ કોઈ જ તૈયારી નથી, નથી ગ્રાહકોનો આગ્રહ કે નહીં ન્યૂઝપેપરમાં જાહેરાત કે નહીં કોઈ તૈયારી, આવું બધી પરિસ્થિતિ છે. જોઈએ આગળ જતાં શું થાય છે તે.
બિલકુલ, આપણી સાથે દીપ ચોકસી જોડાયા છે, એ પણ સોની વેપારી છે અને સાથે સાથે આપણી સાથે સંજય પટેલ જોડાયા છે, એ પણ સોની વેપારી છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. દીપભાઈ, સૌથી પહેલા આપની પાસે આવું, કારણ કે સોના ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પર જઈ રહ્યા છે. એમસીએક્સ પર 1,23,000ની સપાટી પર પહોંચ્યું છે સોનું. હજુ આપના મતે ક્યાં સુધી પહોંચી શકે છે? શું જલ્દીથી 1.5 લાખ સુધી પહોંચશે અને એની પાછળના પરિબળો, એની પાછળના રીઝન આપને કયા લાગી રહ્યા છે?
જેવી રીતના મારી પહેલા ગંડેકર સાહેબે કીધું કે ઇન્ટરનેશનલ ઇનસિક્યોરિટી ચાલી રહી છે, જેના લીધે લોકો એમના જે મની છે કે જે લોકોનો જે બીજા બધા અસેટ્સમાં જે પૈસા રોકેલા છે એ લોકો સોના અને ચાંદીમાં કન્વર્ટ કરી રહેલા છે અને ડોલર પણ ડી ડોલરાઇઝેશન થાય છે.
બિલકુલ, આપણી સાથે સંજય પટેલ જોડાયેલા છે. સંજયભાઈ, આપની પાસે આવું, જે પ્રમાણે સોનું પોતાની તમામ સપાટી વટાવી રહ્યું છે, ગ્રાહકો જે સોનાની ખરીદી કરવા માંગે છે એમના માટે તો અત્યારે માથાનો દુખાવો લેવું પણ છે અને ભાવ પણ વધારે છે.
હા, છેલ્લા 6 મહિનાથી આ જ પ્રોબ્લેમ છે. બધાને લેવું હતું પણ બધા પ્રાઇસ ઘટવાની વાટે એક બધા લેસી લેસી કરીને વાટ જોતા હતા. એટલે 5-6 મહિનાથી આ ઘરાકી હતી જ નહીં ઇન્ડસ્ટ્રીઝમાં આખી. એટલે અત્યારે હવે કેવું છે કે હવે બધાએ મનમાં નક્કી કરી લીધું કે હવે ઘટશે નહીં, કારણ કે પ્લસ કાલે જે ભાવે મળતું હોય એ ભાવે આજે પાછું મળતું નથી. એવી રીતે રોજે રોજ સોનું છેલ્લા એક મહિનામાં 25થી 30 ટકાનો વધારો થયો છે. ઓગસ્ટ મહિનામાં 1 લાખની આસપાસ હતું, અત્યારે 1,29,000 પહોંચ્યું છે આજે. એટલે હવે ઘટે એવું તો કોઈને મગજમાં કોઈ છે નહીં. જે જરૂરિયાત મુજબની ખરીદી કરે છે, જે મેરેજ સિઝન છે એના લીધે કે બહુ કંઈ ખાસ ખરીદી છે નહીં, જેને જરૂરિયાત છે એટલું એ લોકો લે છે બધા. એટલે આ દિવાળીમાં આ વખતે હું છેલ્લા ઇન્ડસ્ટ્રીઝમાં 22 વર્ષ થયા છું, પણ આવી દિવાળી ક્યારેય જોઈ નથી.
બિલકુલ, આપણી સાથે સુનિલભાઈ જોડાયેલા છે. સુનિલભાઈ, આપની પાસે આવું, કારણ કે અત્યારે ચાંદીમાં પણ આગ ઝરતી તેજી છે. છેલ્લા ઘણા સમયથી ચાંદી પણ પોતાની તમામ સપાટી વટાવી રહી છે. મારે એ જાણવું છે કે અત્યારે માર્કેટમાં શું સ્થિતિ છે, લોકો ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને ચાંદીના ભાવ વધવાના કારણો આપ કયા જોઈ રહ્યા છો?
ચાંદીની ખરીદી કરવા ગ્રાહક વર્ગ આવે છે, પણ અમે કેવું કે 10 ગ્રામ, 20 ગ્રામ, 50 ગ્રામ ચાંદી આપી રહ્યા છે. કોઈને 2 કિલો, 5 કિલો, 10 કિલો ચાંદી જોઈતી હોય તો એમનું નામ, નંબર નોંધી રહ્યા છે, કારણ અમને સામે ચાંદી મળતી જ નથી. હાજર ડિલિવરીમાં કોઈ ઠેકાણે ચાંદી છે નહીં. ચાંદી છે નહીં એટલે ભાવ પણ ફિક્સ થઈ શકતો નથી. અને ચાંદી સોનાનું જે રીઝન છે ભાવ વધવાનું, એવી રીતે ચાંદીનું મને તો લાગતું નથી. આ કદાચ ચાંદીમાં ફુગાવો આવીને જેવી રીતે 85માં, 90માં જેવી રીતે વધારો થયો હતો, લગભગ 70 સુધી ગયો હતો, ત્યાંથી 35 પર આવ્યો હતો, એવી રીતે ચાંદીનો કદાચ આવી શકે. એટલે ચાંદીમાં રિસ્ક કરવામાં બહુ ખરીદ કરવા મતલબ નહીં. અને સોનામાં લગભગ એવી શક્યતા ઓછી દેખાય છે, કારણ સોનું વધવાને કારણ છે. ચાંદી વધવામાં એક લોકો કહેતા હોય કે ઇન્ડસ્ટ્રીયલ યુઝ, ઇન્ડસ્ટ્રીયલ યુઝના હિસાબે વધેલા છે. આમ તો જ્યારે ચાંદી 80 રૂપિયા હતી દોઢ બે મહિના પહેલાં, ત્યારે પણ ઇન્ડસ્ટ્રીયલ યુઝ હતો જ, નહોતો એવું નહોતું. તો એ કદાચ રિસ્કી બની શકે એવું મને લાગી રહ્યું છે, પણ મળતી નથી બજારમાં ચાંદી, સોનું હજી મળી રહી છે.
અદીપભાઈ, આપની પાસે આવું, કારણ કે સોના અને ચાંદીના ભાવ અત્યારે આસમાન પર છે, એટલે આપના મતે આ સાચો સમયગાળો છે જો કોઈને સોના ચાંદીની ખરીદી કરવી હોય તો?
હું તો ના જ પાડીશ, કેમ કે જે રીતના સોનાના ભાવ બી વધેલા છે અને સોનું બી જે છે તે અત્યારે આમ જોવા જાય તો એનો જે રેટ છે એ એકચ્યુઅલમાં જે રીતના વધ્યો છે 25થી 30% લાસ્ટ એક મહિનામાં, તો એ જોઈને એનું જે પ્રાઇઝિંગ જે છે એ અમને થોડોક ફુગાવો લાગે છે. એટલે જેનાથી અમને એવું લાગે છે કે દિવાળી પછી જે આ ભાવ છે તે થોડો ઘણો નીચો આવશે અને એ ટાઈમે બાઇંગ કરવું સારું રહેશે. અત્યારે જરૂરિયાત પૂરતું સોનું લેવાય અને જ્વેલરીમાં તમારે જેટલું સોનું લેવું હોય લઈ શકો છો, પણ બિસ્કિટ રૂપે કે બુલિયન રૂપે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ તમે જે ચાહતા હો તો એ હમણાં ન કરાય. અને સિલ્વરમાં તો એકચ્યુઅલમાં જે રીતના સાહેબે કીધું કે આની પહેલાં બી આ રીતના ચાંદી $50 પહોંચીને પાછી $30 આવી ગયેલી હતી ને $25 આવી ગઈ હતી, તો એવી રીતના જ આ વખતે બી થોડું ઘણું એવું કરેક્શન 100% આવશે જ. કેમ કે જે ચાંદીના બી જે ભાવ છે, અત્યારે ચાંદી પ્રીમિયમ પર છે. એકચ્યુઅલ ચાંદીનો ભાવ તો આજે બી 1,56,000 રૂપિયા છે, પણ 1,80,000 રૂપિયા એ પ્રીમિયમમાં મળે છે, કેમ કે ડિલિવરી નથી. અને માર્ચ 2026 સુધી જે અત્યારે ઇમ્પોર્ટ બંધ કર્યું છે તે માર્ચ 2026 પછી અગર ઇમ્પોર્ટ ચાલુ થાય છે તો અમને લાગે છે કે ચાંદીના ભાવમાં ઘટાડો આવશે અને સોનાના ભાવમાં થોડો ઘણો કરેક્શન આવી શકે છે.
બિલકુલ. સંજયભાઈ, આપનું શું માનવું છે આજ મુદ્દે? અત્યારે સાચો સમયગાળો છે જો સોના ચાંદીની ખરીદી કરવી હોય તો?
ના, અત્યારે છે ને ભાવ થોડો હાઈ ગયો છે, 25-30 ટકાનો વધારો છે, તો 2, 5, 10 ટકાનું કરેક્શન નાનું આવી શકે. એટલે લોંગ ટાઈમનો જેનો નજરિયો છે ઇન્વેસ્ટ માટે એ લોકો હજી કરી શકે છે, પણ શોર્ટ ટાઈમ ઓર્નામેન્ટની ખરીદી કરી શકે. શું કામ કે એ લોંગ ટાઈમ પહેરવા માટે લઈએ છીએ, ઇન્વેસ્ટ માટે વસ્તુ નથી હોતી આપણે.
એટલે ઇન્વેસ્ટ માટે થોડો વેઇટ એન્ડ વોચ જોવું જોઈએ.
બિલકુલ, એટલે સુનિલભાઈ, જે પ્રમાણે અન્ય વેપારીઓ પણ કહી રહ્યા છે, સંજયભાઈએ પણ કહ્યું કે ઇન્વેસ્ટમેન્ટના પર્પઝથી જો આપે સોના ચાંદીની ખરીદી કરવી હોય તો આપ કરી શકો છો, પણ બાકી જે લોકોના ઘરે લગ્ન છે, ધારો કે મે મહિનામાં કે માર્ચ મહિનામાં લગ્ન છે, તો એ લોકો માટે પ્રોપર સમયગાળો આપને કયો લાગે છે? શું આ મોંઘવારીમાં અત્યારે જે પ્રમાણે સોના ચાંદીના ભાવ વધી રહ્યા છે, અત્યારે શોપિંગ કરવી જોઈએ કે પછી થોડી વેઇટ કરવી જરૂરી છે?
આમાં પ્રોપર સમયગાળો ભાવ માટે તો ચોક્કસ કોઈ અનુમાન કરી શકતું નથી, પણ આપણી પ્રથા અને પરંપરા જે છે લગ્ન પ્રસંગમાં દીકરીને સોનું આપવું, તો એના માટે જે કંઈક ભાવ હોય હમણાં, કારણ આજે 1,29,000-28,000 છે, કદાચ 1.5 લાખ થઈ શકે, એના આગળ પણ જઈ શકે. તો જે ભાવના હોય કે દીકરીને કંઈક આપણે આપીએ તો 10 તોલા નહીં ને 5 તોલા, 5 તોલા નહીં ને 2-2.5 તોલા પણ, 22 કેરેટ નહીં પણ 18 કેરેટના પણ દાગીના લઈ રાખો તો વધારે સારું. ઇન્વેસ્ટમેન્ટની રીતે ના લેવાય, પણ દીકરીને લગ્નમાં આપવાના હિસાબે ગ્રાહકો ખરીદી કરી શકે. કારણ બધા પછી કદાચ 1.5 ને 2 લાખ થઈ જાય તો પછી વસવસો રહી જાય, અરે યાર આપણને 1.25માં મળતું હતું, આપણે લીધું નહીં. અને કદાચ ઘટી જાય તો કંઈ લોંગ ટર્મ માટે ઘટેલું રહેવાનું નથી, આગળ જતાં એ વધવાનું જ છે. તો એવી રીતે આ રેટમાં લેવાય, ઇન્વેસ્ટમેન્ટની રીતે ના લેવાય, પણ દીકરીના લગ્નમાં પ્રસંગમાં વહુને આપવા માટે એવી રીતે લઈ શકાય.
બિલકુલ. સુનિલભાઈ, કારણ કે આપ વર્ષોથી આ વેપાર સાથે જોડાયેલા છો, મારે આપની પાસેથી એ સમજવું છે, આપની પાસે ગ્રાહકો આવતા હશે, અત્યારે જે પ્રમાણે સોના ચાંદીના ભાવ છે એને લઈ અને એમનું શું મંતવ્ય હોય છે, એ શું કહેતા હોય છે?
એ ગ્રાહક તો બહુ બધા દિવસમાં આવે જ છે. એમનું મંતવ્ય એ જ છે કે કદાચ 1.5 લાખ થઈ જાય, 2 લાખ થઈ જાય તો અમે રહી જઈશું, એના કરતાં ભલે ને ભલે હમણાં જે કંઈ અમારે પહેલાં 15 દિવસ પહેલાં 1 લાખમાં નહીં લીધું, તો હવે 1.30માં તો 1.30માં પણ હું લઈ જઈએ, કારણ એની પાછળ ભાવના હોય, આપણી કલ્ચર છે, આપણી પરંપરા છે, શુભ શકુન તરીકે પણ સમજતા હોય તો 10 ગ્રામની જગ્યાએ 2 ગ્રામ કે 5 ગ્રામ પણ ગ્રાહકોનો આગ્રહ હોય છે. આવતીકાલે પુષ્ય નક્ષત્ર છે, તે 2 દિવસ પછી ધનતેરસ રહેવાની છે, એટલે આ કરેલી ખરીદી એમના ત્યાં વૃદ્ધિ સમૃદ્ધિ વધારે એ હિસાબે પણ લોકો લઈ રહ્યા છે. એવું જરૂર નથી કે પછી આગળ જતા ભાવ વધે કે ઘટે, પણ શકુન સાચવવા માટે પણ લોકો લઈ રહ્યા છે.
કુલદીપભાઈ, આપની પાસે આવું, સુરતમાં કઈ રીતનું માર્કેટ છે, કઈ રીતના ગ્રાહકો શું વિચારી રહ્યા છે જ્યારે એ શોપિંગ કરવા માટે આવતા હોય ત્યારે?
સુરતમાં એ રીતનું જ છે. સુરતમાં લોકો જે રીતના અત્યારે આપણે જે શુભ સારા મુહૂર્તો છે અને અત્યારે લગ્નની ખરીદી હોય છે, તો એ પ્રમાણે લોકો એ લોકોના જે બાઇંગ છે એ ચાલુ જ રાખે છે. અને એ લોકો એ લોકોનું જે બજેટ છે, સમજો કે 10 લાખનું બજેટ છે, તો આજથી એક મહિના પહેલા 10 લાખમાં તમારું 90 ગ્રામ આવતું હતું, તો હવે 80 ગ્રામ આવે છે. તો એ લોકો એનું બજેટ જાળવી રાખે છે ને એમાં ગ્રામ ઓછા કરીને પણ એ લોકોનું બાઇંગ કરે છે, કેમ કે એ લોકોએ જે રીતના આપણે લગ્નમાં દીકરીને આપવાનું હોય અને ક્યાં પછી અત્યારે પણ લોકોનું ગિફ્ટિંગ દિવાળીમાં બધી કંપનીઓ એકબીજાને ગિફ્ટિંગ પણ જે કરે છે તે પણ કરવું જ પડે એમ હોય છે. તો એ લોકોના બજેટના પ્રમાણે જે વસ્તુ આવે છે એ વસ્તુનું ગિફ્ટિંગ કરે છે, કેમ કે સોના અને ચાંદીનું જે ગિફ્ટિંગ હોય છે એ જ્યારે કોઈને મળે છે તો એની જે ફિલિંગ હોય છે તે બીજા બધા ગિફ્ટ કરતાં ઘણી સારી હોય છે અને લોકોને એમ થાય છે કે સોનું ને ચાંદી આવ્યું અમને, એટલે એ હિસાબથી કન્ટિન્યુ ગિફ્ટિંગ અને જે મુહૂર્તોને સાચવવા માટે જે લોકો બાઇંગ કરે છે એ લોકોનું ચાલુ જ છે. પણ ગ્રામમાં ઘટાડો છે લાસ્ટ યર કરતાં અને થોડું ઘણું અમને ઘરાકીમાં બી ઘટાડો છે. પણ ઓવરઓલ જોવા જઈએ તો લોકો એ લોકોના કલ્ચરને ને એ લોકોના જે મુહૂર્તો છે એ સાચવે જ છે. થોડું તો થોડું પણ ખરીદી ચાલુ છે.
જી સંજયભાઈ, રાજકોટમાં કઈ રીતનું માર્કેટ છે? રાજકોટવાસીઓનું શું માનવું છે ભાવ વધારાને લઈને?
ભાવ વધારાને લઈને અત્યાર સુધી તો બધા વેઇટ એન્ડ વોચ કરતા હતા, પણ છેલ્લા 10-15 દિવસથી આ થોડી અવર જવર ને ચાલુ થયું છે ને હવે બધાએ મનમાં એવું વિચારી લીધું છે હવે ઘટશે નહીં એમ કે 1.5-2 લાખ થશે, પણ હવે લાખ રૂપિયા સોનાનો ભાવ નહીં આવે. એટલે થોડી ઘણી બધી જરૂરિયાત મુજબની ખરીદી હમણાં 10-15 દિવસથી આ ચાલુ થઈ છે ધીમે ધીમે, એટલે અત્યારે અવર જવર દેખાય છે.
બિલકુલ. સુનિલભાઈ, કેટલા સમયની અંદર સોનાનો ભાવ 1.5 લાખને ટચ કરી શકે? આપનું ગણિત શું કહે છે? અને સાથે સાથે શું અહીંયાથી 1.5 લાખ ન પહોંચે અને ફરીથી લાખ આસપાસ જઈ શકે, તો એની પાછળના પરિબળો, એની પાછળના રીઝન આપને કયા લાગે છે?
સોનાનો ભાવ જોત જોતા એક મહિનામાં 1 લાખ પરથી 1,30,000 લગભગ 15-20 દિવસમાં થઈ ગયો છે. એટલે હવે 1.5 લાખ પહોંચતા વાર નહીં લાગે. અને જે જીઓ પોલિટિક્સની અમેરિકાની જે પરિસ્થિતિ છે, ડી ડોલરાઇઝેશન અને જે અસ્થિર પરિસ્થિતિ ત્યાં શટડાઉન થઈ ગયેલું છે અને ડોલરની વેલ્યુ ઓછી થઈ ગઈ છે અને બીજા બધા કન્ટ્રીના કરન્સી આગળ વધી રહી છે. આ વધારો જોતા આ ભાવ તરત ઘટે એવું લાગતું નથી અને બહુ જ શોર્ટ ટર્મમાં દોઢ થઈ શકે એવું મારું અનુમાન છે. એમાં બહુ કંઈ રાહ જોવાનો વારો આવે એવું લાગતું નથી. બીજો પણ સવાલ આપે શું પૂછો?
ભાવ ઘટે તો પછી એની પાછળના રીઝન કયા લાગી શકે?
આના સિવાય બીજો ભાવ ઘટવા પાછળ રીઝન હમણાં નથી દેખાતું બેન, કારણ આ ભાવ ખૂબ જ વધી ગયેલા છે અને અત્યાર સુધી આવું કોઈ દિવસે થયું નહોતું કે આટલા સ્પીડી ભાવ વધ્યા પછી પરત તરત જ પાછા ઓછા થઈ જાય. રેગ્યુલરમાં ચાંદીમાં મને રીઝન લાગે છે, પણ સોનામાં એવું લાગતું નથી, કારણ ખાલી ફુગાવો નથી. આ બધા કન્ટ્રીએ સોનું લીધેલું છે. કોઈએ 50 ટન, કોઈએ 100 ટન, કોઈએ 500 ટન, એવી રીતના વિપુલ માત્રામાં બધા જો દેશ સોનું લેતા થઈ જાય ત્યારે એકાદ દેશ લે તો વસ્તુ અલગ છે, પણ આટલા બધા દેશ જો સોનાની ખરીદીને મોટા પાયે ખરીદી કરે તો ભાવ ઓછો થવાની શક્યતા બહુ જ ઓછી રહેતી હોય છે, એવું મારું માનવું છે.
બિલકુલ. દીપભાઈ, સેમ સવાલ આપને પણ છે મારો કે આગામી સમયમાં કેટલા સમયમાં આપનું ગણિત શું કહે છે, ક્યારે 1.5 લાખની આસપાસ ભાવ પહોંચી શકે છે અને શું હવે ઘટવાની શક્યતા આપ જોઈ રહ્યા છો ખરા?
અમને થોડું ઘણું કરેક્શન લાગે છે અહીંયાથી, પણ એ જે કરેક્શન આવ્યા પછી બી સોનું 1.5 લાખ તો પહોંચવાનું જ છે. અને એ અમે લોકો તો વિધિન 6 મંથ્સની ગણતરી મૂકીએ છીએ કે અત્યારથી 6 મહિનાની અંદર અંદર સોનાનો ભાવ અગર નીચે જશે બી થોડો ઘણો, દસેક ટકા જો અગર નીચે જાય તો પાછો 1.5 લાખ તો 6 મહિનાની અંદર અંદર પહોંચી જ જશે, એ 100% છે.
બિલકુલ. સંજયભાઈ, આપની પાસે આવું, આપને શું લાગી રહ્યું છે, કેટલા સમયની અંદર સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈથી પણ હાઈ થઈ શકે, એટલે 1.5 લાખ સુધી પહોંચી શકે અને એવા સમયે શું ઘટવાની શક્યતા આપ જોઈ રહ્યા છો?
અત્યારે તો ઘટે ને એવું કોઈ દેખાતું નથી, કારણ કે કાલે જે ભાવ હોય છે ને એ ભાવ આજે જોવા નથી જડતો અને આજે જે ભાવ છે ને આવતીકાલે નહીં હોય. આવું છેલ્લા એક મહિનાથી આ ચાલુ છે, એટલે ઘટવાનું અત્યારે કોઈ દેખાતું નથી. પછી કદાચ 1.5 લાખ થઈને થોડું ઘણું ઘટે એ વસ્તુ અલગ છે કે અત્યારથી ઘટે એ કેવું બહુ મુશ્કેલ છે. ઘટાડો આવશે પણ કયા ભાવથી આવશે એ કહી શકવું અઘરું છે. અત્યારે તો કન્ટિન્યુ બાઇંગના લીધે અને મોટા ઇન્વેસ્ટરના લીધે ચાલુ છે. વર્લ્ડ વાઇડ જે તેજી છે એની ઇફેક્ટ આવે છે.
ઓકે. સુનિલભાઈ, આપણે અત્યાર સુધી સોનાની કે ચાંદીની ખરીદીની વાત કરી, હવે વેચવાની વાત કરીએ. જે લોકો સોનું કાઢવા માંગે છે, વેચવા માંગે છે, તો એ લોકો માટે આ સમયગાળો કેવો છે અને સાથે સાથે એવા લોકોને આપ શું સલાહ આપશો?
બેન, મને એક વાતની બહુ જ ખુશી છે. જ્યારે સોનાના ભાવ લગભગ 50,000 હતા અને 50ના જ્યારે 55 થાય તો કેટલા બધા લોકો સોનું વેચવા માટે લાવતા હતા. તો આપણી ફાઇનાન્શિયલ કન્ડિશન ભારતની સામાજિક આર્થિક રીતે બહુ જ આપણે સમૃદ્ધ થયેલા છે. કારણ જ્યારે 50ના 55 થાય ત્યારે લોકો ગળાની ચેન છે, પછી ઇન્વેસ્ટ કરેલું સોનું છે, દાગીના પહેરેલા દાગીના વેચવા માટે આવતા હતા, કારણ એ ટાઈમની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. આજે લગભગ 1.5 લાખની આસપાસ ભાવ છે તો લોકો ખરીદી માટે આવે છે. મારા ત્યાં આ છેલ્લા મહિનામાં કોઈ સોનું વેચવા આવેલું હોય એવું મને દેખાવામાં આવ્યું નથી. આટલા બધા વધેલા ભાવમાં પણ લોકોનો સોનું ખરીદવાનો આગ્રહ છે, એટલે એ બહુ સારી પરિસ્થિતિ છે કે આપણે સંપન્ન થયેલા છે, આપણા ત્યાં પૈસા ફોરેન ફંડ વગેરે બહુ સારું ફરી રહ્યું છે. એટલે આપણે વેચવાની પાછળ આપણા માનસિકતા નથી, હજુ ખરીદવા પાછળ છે, એ બહુ ખુશીની વાત છે.
બિલકુલ દીપભાઈ, આપની પાસે આવું એક મહિનાની અંદર સોનું 9% મોંઘું થયું હોય તો એનાથી લગભગ ડબલ 18% મોંઘી થઈ છે ચાંદી. અને આવા સમયે આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી કે લોકો ઇન્વેસ્ટમેન્ટના પર્પઝથી પણ સોનું લેતા હોય છે. જે લોકોની પરિસ્થિતિ ખરાબ છે કે પછી કોઈ પણ કારણોસર નફો કમાવાની લાલચ છે કે કોઈ અન્ય કારણોસર જ્યારે માર્કેટમાં સોનું વેચવા માટે જાય છે કે ચાંદી વેચવા માટે જાય છે, તો આ સમયગાળો એમના માટે કેવો છે ને એવા લોકોને આપ કઈ સલાહ આપશો?
અત્યારે જે રીતના સોનાના ચાંદીના ભાવ વધ્યા છે એ રીતના સાચેમાં કોઈ વેચાણ આવ્યું નથી જે રીતના હોવું જોઈએ. લોકો લેવા આવે છે અને કોઈને અગર વેચવું નથી, કોઈને અત્યારે જે છે એ સાચવી રાખવું છે. અને આની પહેલા જ્યારે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને યુટ્યુબ પર એ પેલા વિડીયો વાયરલ થયેલા કે સોનું 60,000 ને 70,000 પહોંચી જવાનું છે, એ ટાઈમે જે લોકો વેચવા આવતા હતા, અમે લોકો ત્યારે એમને ના પાડી હતી કે અત્યારે ન વેચતા, કોઈ સોનું નીચે જવાનું નથી. તો એ લોકો અત્યારે અમને કહે છે કે સારું થયું અમે લોકો સોનું ન વેચ્યું અને અત્યારે અમને એ વસ્તુ નું એડવાઇસ કામ આવી લાગી. અને જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે એ લોકો અત્યારે સોના અને ચાંદીમાં ઘણું એવું ઇન્વેસ્ટમેન્ટ કરવા લોકોની માંગ છે, પણ સામેથી સપ્લાય નથી. સિલ્વરમાં અત્યારે કશે બી ચાંદી મળતી નથી અને સોનામાં બી જે અગર મોટા મોટા સોદા હોય છે તો એની અંદર બી 2-5 દિવસની ડિલિવરીમાં ટાઈમ લાગે છે. તો એ રીતના દેખાય છે કે સપ્લાયની સામે ડિમાન્ડ વધારે છે અને લોકો અત્યારે પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે અને કન્ટિન્યુ ઇન્વેસ્ટ કરે જ છે સોના અને ચાંદીમાં.
ઓકે સંજયભાઈ, સેમ સવાલ આપને પણ છે કે આપના મતે જે લોકો સોનું કે ચાંદી અત્યારે માર્કેટમાં વેચવા માટે આવતા હોય તો એ લોકોને આપની સલાહ શું, આ સાચો સમયગાળો છે?
દીપભાઈએ જેમ વાત કરી એમ એપ્રિલ મહિનામાં કે રીલ્સ બધે ફરતી હતી સોશિયલ મીડિયામાં કે 50,000 થશે, 60,000 થશે, ત્યારે જેને વેચવું હતું ને ના પાડતા દુકાનદાર, છતાં પણ બધા વેચતા કે 50-60 હજાર કોઈ દિવસ ભાવ ન થાય. તો જે લોકોને વેચવું હતું ત્યારે વેચીને બધા પછતાઈ ગયા અત્યારે. એટલે કોઈ દિવસ ગોલ્ડ વેચીને તમે ફાયદો કરી શકો ને એવું શક્ય બહુ ઓછું હોય છે. ક્યારેક મળે, પણ 90% કેસમાં એવું થાય કે તમે જે વસ્તુ રાખો છો તો તમને બેનિફિટ વધારે થશે, વેચીને તમે પૈસાને એમાંથી નહીં કમાઈ શકો. અને એવરેજ ગોલ્ડનું રિટર્ન જોઈએ આપણે લોંગ ટાઈમના નજરિયાથી કે તમે 20 વર્ષ, 50 વર્ષ, એવરેજ 12-15%, 20%નું રિટર્ન એવરેજ હોય છે ગોલ્ડનું. એટલે વેચીને એમાંથી નફો લઈ શકીએ એવું બહુ ઓછું હોય છે.
ઓકે સુનિલભાઈ, આપની પાસે આવું, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે માર્કેટમાં સોના ચાંદીના ભાવ સતત વધતા જ જઈ રહ્યા છે. ક્યાંય આપણે એવું ના જોયું કે એકવાર વધ્યા પછી પાછા થોડા ડાઉન થયા હોય અથવા મામૂલી ફરક આપણે જોયો છે, તો એની પાછળના વૈશ્વિક રીઝન્સ આપને કયા લાગી રહ્યા છે સર?
એની પાછળના વૈશ્વિક રીઝનનો બહુ કંઈ એવો સ્ટડી નથી, પણ જો છેલ્લા 100 વર્ષનો વિચાર કરીએ તો બેંકમાં જે આપણને ઇન્ટરેસ્ટનો રેટ લગભગ 8થી 10% જે હોય એટલા મળતા હોય છે, પણ સોનામાં એપ્રિસિએશન લગભગ 12થી 15% મળેલું છે. આ છેલ્લા 100 વર્ષનો ઇતિહાસ છે. એટલે ભલે કદાચ વચ્ચે 2-3 વર્ષ સોનાનો ભાવ પડી રહે, પણ સરવાળે એકદમ સીધા 15-20%, 25% વધારો પણ થતો હોય છે. તો સોનાનો ભાવ બેંક ઇન્ટરેસ્ટ કરતાં એપ્રિસિએશન વધુ થાય એવો છેલ્લો 100 વર્ષનો રેકોર્ડ જોયેલો છે ભાઈ, એ હિસાબે વધારો મળી રહ્યો છે.
ઓકે દીપભાઈ, સેમ ક્વેશ્ચન આપને પણ છે, આપના મતે વૈશ્વિક પરિબળો કયા છે?
અત્યારે જે આમ જોવા જાય તો ઇન્ટરનેશનલ માર્કેટમાં અત્યારે રિસન્ટલી બિટકોઇન બી ક્રેશ થયું છે, તો જે લોકો બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરતા હતા એ લોકો પણ અત્યારે થોડું ઘણું એમાંથી એ લોકોનું જે ફંડ છે તે સોના તરફ શિફ્ટ કરે છે. ફેડરલ રિઝર્વે, ફેડરલ બેન્કે કીધું છે કે આ વર્ષે એ લોકો હજી રેટ કટ કરી શકે છે. તો જે રીતના અગર વ્યાજ દરમાં ઘટાડો થાય છે તો લોકો એ લોકોના પૈસા બેંકમાંથી કાઢીને ગોલ્ડ તરફ નાખે છે, કેમ કે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી જે રીતના સાહેબે કીધું કે આપણે 12થી 15%નું રિટર્ન એવરી યર સોનું આપે જ છે, તો લોકો બેંકમાં પૈસા મૂકવા કરતાં સોનામાં પૈસા મૂકવાનું હજી એ લોકોની ઈચ્છા વધી જાય છે. એટલે અને જે રીતના અત્યારે વોર ચાલે છે, આપણે ગાઝા અને ઇઝરાયલની વોર તો સમાપ્ત થઈ ગઈ, પણ બીજી બધી વોર ચાલે છે અને ટેરિફ વોર જે બીજી ચાલે છે એના લીધે સોનાની અંદર આ જે વધારો છે એ એના લીધે છે. જે રીતના ઇન્ટરનેશનલ સિક્યોરિટી થતી જશે એ રીતના સોનાના ભાવમાં થોડું ઘણું સ્ટેબિલિટી કે ઘટાડો દેખાવામાં આવશે.
રાઈટ. સંજયભાઈ, આપને પણ મારો એ સવાલ છે કે આ જે ભાવ વધારો થઈ રહ્યો છે એની પાછળની ગ્લોબલ ઇફેક્ટ આપને કઈ લાગી રહ્યા છે, કયા કયા કારણો આપને લાગી રહ્યા છે?
દીપભાઈએ કીધું એમ ટેરિફ મેન વસ્તુ છે અત્યારે, જે ટ્રમ્પ સાહેબ લગાવે છે અલગ અલગ દેશ ઉપર ટેરિફના લીધે એની અસર વધારે આવે છે ગોલ્ડ ઉપર. એના લીધે વૈશ્વિક બજારનો જે શેર બજાર છે બધા એની ટૂંકમાં સ્થિતિ બગડે એટલે સેફ રોકાણ તરીકે બધા ગોલ્ડ જોવે છે, એટલે ગોલ્ડ એટલે પ્લસ બાજુ રહે છે અને ઇન્વેસ્ટ એમાં સેફ રોકાણ તરીકે એમાં ડાયવર્ટ થાય છે.
ઓકે સુનિલભાઈ, આપની પાસે આવું અંતિમ સવાલ મારો એ છે કે ગ્રાહકોને આપ શું સલાહ આપવા માંગશો? અત્યારે જે પ્રમાણે સોના ચાંદીના ભાવ છે તેને લઈને શું કરવું જોઈએ જો તેઓ અસમંજસમાં હોય કે સોનું અત્યારે લેવું કે થોડી રાહ જોવી?
આમાં ગ્રાહકોને સલાહ આપણે આપેલી બહુ કામ લાગી શકતી નથી. આજની પરિસ્થિતિ એવી છે કે જે લોકો વર્ષોથી આ બિઝનેસમાં છે તો એમને પણ ધારણા બહારની પરિસ્થિતિ આવીને ઊભેલી છે. જે લોકોનો રોજનો 50 લાખ, કરોડનો, 2 કરોડનો ધંધો હોય છે રિટેલનો, તો એવા કેટલાક વેપારીએ આ મહિના દોઢ મહિનામાં 25 લાખ, 50 લાખ, 80 લાખ પોતે લોસ કરેલો છે. કારણ સવારથી સાંજ સુધી 1,10,000માં વેચેલું હોય અને લેવા જાય તો 1,12,000, એટલે પહેલાં વેપારી લઈ નથી શકતા કે જવા દો, આપણે 1,10,000માં વેચેલું છે, 1.12 ભાવ થયેલો છે, તો આપણે કાલે રાહ જોઈએ, તો બીજા દિવસે સીધો 1.15 થઈ જાય, તો ત્રીજા દિવસે પછી ન છૂટકે 1,16,000માં લેવું પડે, કારણ વેચેલું છે. એવી રીતે ઘણા બધા વેપારીઓને નુકસાન થયેલું છે. એટલે ગ્રાહકોને અમે ચોક્કસ સલાહ આપી શકતા નથી અને બને ત્યાં સુધી જરૂર હોય એટલો જ લેજો, જો બિનજરૂરી ઇન્વેસ્ટમેન્ટની રીતે લેતા નહીં, એવી એક સાચી સલાહ આપીએ છીએ. પછી છેલ્લે જે વધે તો વધેલા ભાવમાં લેજો, પણ આજે આપણે કહીએ કે ના ભાઈ, આજે લઈ લો તમે અને પછી કાલે ઘટી જાય તો ખોટું ગ્રાહકનું લોસ થાય, એ કોઈ પણ વેપારીને ગમે નહીં કે આપણા એડવાઇસથી ગ્રાહકનું કંઈ નાનું મોટું સોનામાં નુકસાન થાય. તો લગભગ તો સલાહ આપવાનું ટાળીએ છીએ. જે પરિસ્થિતિ છે અમે એ મૂકીએ છીએ ગ્રાહક સામે અને ડિસિઝન લેવા ગ્રાહક પર છોડીએ છીએ, તમને યોગ્ય લાગે એ પ્રમાણે નિર્ણય લેજો. આવું બધા જ વેપારી આજે પોતે જ જો લોસ કરેલા હોય તો બીજાને કેવી રીતે સલાહ આપી શકે, એવી અણધારી પરિસ્થિતિ આજે આવેલી છે.
રાઈટ. દીપભાઈ, આપની પાસે પણ સેમ, આપની શું સલાહ છે?
સલાહમાં તો જે રીતના કીધું કે સાચી વાત છે કે અત્યારે અમને નથી ખબર પડતી કે કઈ રીતના રેટનો ઉતાર ચઢાવ ચાલે છે, કેમ કે જ્યારથી ટ્રમ્પની સરકાર આવી છે ત્યારથી ડિસિઝન રાતોરાત બદલાય છે. નવા નવા રૂલ્સ, નવા નવા ટેરિફ, કંઈ પણ ક્યારે પણ એ લોકો લાગુ કરી દે છે, જેનાથી સોના અને ચાંદી ઉપર ઇફેક્ટ આવે છે. જો કે અગર એ પોઝિટિવ હોય છે તો સોનું તૂટે છે અને નેગેટિવ હોય છે તો સોનું વધે છે. તો એ રીતના અમે લોકો એના ઉપર કંઈ ટિપ્પણી નહીં આપી શકીએ, પણ અમે એટલું જ કહેશું કસ્ટમરને કે અત્યારે જે રીતનો ભાવ છે એ રીતના તમે કોઈ પણ ભાવમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ કરો, ટુકડા ટુકડામાં કરો. જે રીતના મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરો છો એવી રીતના આમાં પણ એસઆઈપી રૂપે 10-10 ગ્રામ, 1-1 ગ્રામ, 50-50 ગ્રામ, જે રીતના તમારી ક્ષમતા હોય એ રીતના થોડું થોડું ટુકડામાં ઇન્વેસ્ટમેન્ટ કરતા રહ્યો તો તમારો એવરેજ ભાવ 100% સારો આવશે. અને બીજું ચાંદી પણ જે રીતના છે, તો ચાંદીમાં થોડુંક વેટ કરવા જેવું છે, કેમ કે ચાંદીનો જે રેટ છે એ 100% થોડો ઘણો ડાઉન આવશે, તો ચાંદીમાં વેટ કરો. પણ સોનામાં અમે એવી એડવાઇસ આપશું કે તમે કન્ટિન્યુ બાઇંગ ચાલુ રાખો અને ભલે એક સાથે ન થતું હોય પણ થોડુંક થોડુંક ચાલુ રાખો તો એવરેજ રેટ તમને સારો મળશે.
રાઈટ. સંજયભાઈ, આપની પાસે આવું, આપની શું સલાહ છે?
મારા મંતવ્ય મુજબ કે ગોલ્ડ અત્યારે છે ને આપણે જરૂરિયાત છે, જે પ્રસંગ છે કાંઈ પણ કે તો એટલું પરચેસિંગ કરી શકાય. ઇન્વેસ્ટ માટે અત્યારે થોડું વેઇટ એન્ડ વોચ કરાય, કારણ કે નક્કી ન કહી શકાય શું થશે એમ. મારું માનવું આવું છે હાલ.
ઓકે, આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે સોનું હવે 1.5 લાખની નજીક ટૂંક સમયમાં પહોંચવા જઈ રહ્યું છે, એટલે જે જ્વેલર્સ હતા, જે વેપારીઓ હતા એ આપણી સાથે જોડાયા હતા અને તેમણે કહ્યું કે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટના પર્પઝથી જો આપે સોના કે ચાંદીમાં ઇન્વેસ્ટ કરવું હોય કે પછી ખરીદી કરવી હોય તો અત્યારે શ્રેષ્ઠ સમય છે. આગામી સમયમાં હજુ પણ ભાવ વધવાના છે, ઘટવાના નથી. અને સાથે સાથે જે લોકો ખાલી જ ખરીદી કરવાના હોય, જેમના ઘરે લગ્ન ન હોય, દીકરી કે વહુ માટે સોનું ન લેવાનું હોય, તો એમને અત્યારે કોઈ પણ જાતની ખરીદીથી બચવું જોઈએ એવી સલાહ આ વેપારીઓએ આપી છે. આ સાથે વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.